હેલો, નમસ્તે મિત્રો, ફરીથી આપ સૌનું એક નવા વિડીયોમાં સ્વાગત છે મિત્રો. તો મિત્રો, આ વિડીયોની અંદર આપણે જોઈશું આંગણવાડી કાર્યકર અને તેડાગર બહેનો છે તો એ નોકરી દરમિયાન અભ્યાસક્રમ કરી શકે કે કેમ, તો તે અંગેના જે કંઈ પણ નીતિ નિયમો છે એ આપણે જોઈશું. એના પહેલાં તમે જો ચેનલ ઉપર નવા હોય તો ચેનલને ઝડપથી સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો, શેર કરો. ખાસ કરીને આંગણવાડી કાર્યકર અને જે તેડાગર બહેનો જે અત્યારે હાલ જે આંગણવાડી કાર્યકર અને તેડાગર તરીકે જે ફરજ બજાવે છે એ તથા ભવિષ્યમાં જે કોઈ પણ બહેનો આંગણવાડી કાર્યકર અને તેડાગર જે બહેનો બનનાર છે તો એ લોકો માટે ખૂબ જ અને મહત્વનો અને ઉપયોગી આ વિડીયો બની રહેશે, કારણ કે એ એ જે નોકરીની સાથે સાથે અભ્યાસક્રમ કરી શકે તો એ અંગેના જે કંઈ પણ નીતિ નિયમો છે તે આપણે આ વિડીયોની અંદર જોઈશું. તો એ પહેલાં તમે ચેનલને ઝડપથી સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો મિત્રો, જોઈએ હવે આંગણવાડી કાર્યકર અને તેડાગરને ઉચ્ચ શિક્ષણ માટે પરવાનગી. આંગણવાડી કાર્યકર તેડાગર ઉચ્ચ શિક્ષણ અર્થે પત્ર વ્યવહાર કોર્સ, દૂર અંતર અભ્યાસ કોર્સ કરી શકશે, પરંતુ તે માટે તેઓને સીડીપીઓ શ્રીની પૂર્વ મંજૂરી મેળવવાની રહેશે. તો જે કોઈ પણ આંગણવાડી કાર્યકર અને તેડાગર બહેનો છે તો એ બહેનો જે દૂરવર્તી શિક્ષણ જે કહેવાય તો એ પ્રકારનું શિક્ષણ મેળવી શકે છે. તો આ માટેની જે યુનિવર્સિટીઓ આપણે જોઈએ તો એની અંદર જે doctor Baba Saheb Ambedkar open university છે, ઇગ્નુ છે એટલે કે Indira Gandhi national open university, તો આ ટાઈપની જે યુનિવર્સિટી હોય તો એની અંદર આ અભ્યાસક્રમ કરી શકે છે. પરંતુ એના માટે જે કંઈ પણ જે આંગણવાડી કાર્યકર અને તેડાગર છે તો તેઓએ સીડીપીઓ શ્રીની પૂર્વ મંજૂરી મેળવવાની રહેશે. તો આ અભ્યાસક્રમ કરવા માટે સીડીપીઓ શ્રીની પૂર્વ મંજૂરી મેળવવાની રહેશે. પત્ર વ્યવહાર કોર્સ, દૂર અંતર અભ્યાસ કોર્સની પરીક્ષા આપવા માટે સીડીપીઓ શ્રી રજા મંજૂર કરી શકશે અને આ જે અભ્યાસ જે છે તો એની જે પરીક્ષા હોય તો પરીક્ષા આપવા માટેની રજા પણ સીડીપીઓ શ્રી આપી શકે છે. એટલે કે આંગણવાડી કાર્યકર અને તેડાગર જે બહેનો છે તો આ પ્રકારના કોર્સ કરી શકે છે અને એમને એ નવી જે પરીક્ષા જે છે તો એના માટેની રજા પણ મળવાપાત્ર છે. આંગણવાડી સેવાઓનું સમયસર વિતરણ કરવા માટે કાર્યકર તેડાગરની નિયમિત ઉપસ્થિતિ જરૂરી હોય. કોઈ પણ સંજોગોમાં કાર્યકર તેડાગરને નિયમિત અભ્યાસ પૂર્ણ અભ્યાસ માટે મંજૂરી આપી શકાશે નહીં. એટલે કે જો કોઈ આંગણવાડી કાર્યકર અને તેડાગર બહેન એમ એમ ઈચ્છે કે રેગ્યુલર કોલેજની અંદર જઈને ઉચ્ચ શિક્ષણ મેળવી શકે, એટલે કે ગ્રેજ્યુએશનનો કોઈ પણ વિષય સાથે અભ્યાસક્રમ કરી શકે, તો એવું નથી. એટલે કે કોલેજની અંદર રેગ્યુલર ન કરી શકાય, પરંતુ એ જે આંબેડકર ઓપન યુનિવર્સિટી છે, ઇગ્નુ છે, એ ટાઈપની જો ઓપન યુનિવર્સિટીઓ હોય કે દૂરવર્તી શિક્ષણ દ્વારા જે અભ્યાસક્રમ ચલાવવામાં આવે છે તો એ પ્રકારનો અભ્યાસ કરી શકાય છે. બાકી રેગ્યુલર ધોરણે જે કોલેજો ચાલુ હોય કે સવારથી માની લો કે સવારે આઠથી બાર કે જે કંઈ પણ સમયગાળો હોય તો એ રીતે રેગ્યુલર અભ્યાસક્રમ કરી શકશે નહીં, તો એ માટેની પરવાનગી મળવાપાત્ર નથી. એટલે કે જે કોઈ પણ બહેનો જે છે તો આંગણવાડી કાર્યકર અને તેડાગર જો ઉચ્ચ શિક્ષણ મેળવવા ઈચ્છતા હોય, જેણે ધોરણ દસ કર્યું હોય તો એ બારમાની પણ પરીક્ષા આપી શકશે.
કે જે બે વર્ષના દસ પછી બે વર્ષના ગેપ પડ્યા બાદ, અને જો ગ્રેજ ધોરણ બાર પાસ કરેલું છે તો બાર પાસ પછી જો ગ્રેજ્યુએશન કરવા ઈચ્છતા હોય તો એવા બહેનો જરૂરથી આંબેડકર ઓપન યુનિવર્સિટીની અંદર જે અભ્યાસક્રમ ઉપલબ્ધ છે બીએ બી બીએ તો એ કરી શકે છે. બીએ બીકોમ અને આ સિવાય જે સર્ટિફિકેટ અભ્યાસક્રમો છે પણ તે પણ થઈ શકતા હોય છે. એમાં ખાસ કરીને જો આંગણવાડી કાર્યકર અને જો તેડાગર બહેનો હોય તો એમના માટે જે સોશિયલનો જે છે સમાજશાસ્ત્રનો અભ્યાસક્રમ જે છે એ ખૂબ જ મહત્ત્વનો અને ઉપયોગી બની રહે છે. અને એ ઉપરાંત જે બીએસડબલ્યુનો કોર્સ છે અથવા તો જો ગ્રેજ્યુએશન કરેલું હોય તો એમએસડબલ્યુનો જે અભ્યાસક્રમ છે તો એ અભ્યાસક્રમ અત્યંત ઉપયોગી અને મહત્ત્વનો બની રહે ભવિષ્ય માટે. કેમ કે જો મુખ્ય સેવિકાની ભરતી જાહેરાત છે તો એના માટે પણ આજે અભ્યાસક્રમ જે છે કે જે સોશિયલ એટલે કે સમાજશાસ્ત્ર વિષય અથવા તો એમએસડબલ્યુનો જે કોર્સ હોય તો એ અંગેની પણ એ એના માટેની લાયકાત ધરાવતા હોય છે, તો આ પ્રકારના કોર્સ કરી શકાય છે. તો આશા છે કે જે કંઈ પણ આંગણવાડી કાર્યકર અને તેડાગર બહેનો છે તો તેમના માટે આ વિડીયો મહત્વનો ઉપયોગી બની રહેશે. અને બીજું કે હવે જે આંબેડકર ઓપન યુનિવર્સિટીના જે કંઈ પણ અભ્યાસક્રમો મળવાપાત્ર છે તો એની એડમિશનની પ્રક્રિયા જે કંઈ પણ છે તો એના વિશે મિત્રો આપણે બીજા વિડીયોની અંદર જોઈશું કે જે આંબેડકર યુનિવર્સિટી દ્વારા જે જે અભ્યાસક્રમો ચલાવવામાં આવે છે તો એના એડમિશન અને એના વિશેની વિગતવાર માહિતી આપણે અલગથી એક સેપરેટ વિડીયોની અંદર જોઈશું. તો ચાલો મિત્રો, ફરી મળીશું નવા વિડીયોમાં નવી માહિતી સાથે. Okay, bye.